અમદાવાદ શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નિકોલ વિસ્તારમાંથી અંદાજિત પચાસ લાખ રૂપિયાની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે બે આરોપીની ધરપકડ કરીને એક મોટા નાર્કોટિક્સ રેકોર્ડનો પર્દાફાશ કર્યો છે પોલીસ આ મામલે મુખ્ય સપ્લાયરએ સહદેવની શોધખોળ શરૂ કરી છે એસઓજીને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમે રાખીયાળના ધરણીધર એસેસ્ટ પાસે બે વ્યક્તિઓને આતરીને તેમની પાસેથી હાઈપોટેન્સી એટલે કે વધુ અસરકારક હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો છે

અમારી એસઓજીની ટીમ અને ટીઆઈ શ્રી જોશી સાહેબ સ્થળ ઉપર જઈ અને વોચ કરતા બંને શખ્સો મળી આવે જેની અંતર્ગતની કરતા પ્રતિક પ્રફુલભાઈ પટેલ પાસેથી કુલ પાંચસો ગ્રામ હાઇબ્રિડ ધાંધો જેની આશરે પચાસ લાખ રૂપિયા કિંમત ગણી શકાય જે મળી આવે સાથેના શખ્સ રવિકુમાર પાસેથી એક મોબાઈલ મળી આવે આ બંને શખ્સોને

આ બંને શખ્સો પૈકી જે રવિ પટેલ છે એ મતલબ ડ્રગ્સ લેવાની આદત વાળો છે આ શખ્સો ઘણા ટાઈમ પોતે એડિક છે અને આ જે અજીત ગાંધો છે જે ગાંધો એક સહદેવ નામના વ્યક્તિ એ તેમને વેચાણ માટે આપેલો અને જેના બદલામાં વળતર રૂપે બંનેને પાંચ પાંચ હજાર રૂપિયા આપવાના નક્કી કરેલા હતા આ સિવાય ખરેખર કેટલા ટાઈમ જ્યાં ધંધો કરે છે સહદેવ નામનો વ્યક્તિ જ્યાં છે શખ્સો નિકોલ ખાતે છે ત્યાં એક પાન પાર્લર જે નામ આપેલું છે પાન પાર્લર ઉપર આ લોકો સિગરેટ પીવા માટે જતા હતા ત્યાં એની બંનેની દોસ્તી થયેલી બંને આરોપીને અરસ્ત છે જે સહદેવ છે એ વ્યક્તિને એમની પૂછપરછ દરમિયાન જાણવા મળે કે રણુજા ખાતે કોઈ સેવા કેમ્પમાં લોકો બધા ભેગા થયેલા અને એમનો એ રીતે એમને પરિચય થયેલો આગળ તપાસ આપણે શું કરીશું આગળની તપાસમાં સહદેવ ખરેખર કોણ છે ક્યાં રહે છે જે મુખ્ય આરોપી એ પોતે છે મુદ્દામાં આપનાર છે તો એ નહીં મતલબ કે તપાસ કરવી જરૂરી છે ખરેખર કેટલા ટાઈમથી કરે છે એ પણ પૂછપરછ કરવી જરૂરી છે આ બધા મુદ્દાઓને માટે રિમાન્ડ ના અને આગળની કાર્યવાહી હાલમાં આજે છેલ્લે જે કેસો થયેલા છે એમાં એક કિલોના એક કરોડ રૂપિયાની રૂપિયા ગાંજાની કિંમત છે આપણે આપડે જે કાંજો છે એ પાંચસો ગ્રામ છે તો એના અનુસંધાની પચાસ લાખ રૂપિયા કિંમત ગણી શકાય ચિરાગ સોની દિવ્યાંગ ન્યુઝ અમદાવાદ